રામ રામ માડી રામ.
રામ.
મારું નામ સાહિલ ઠાકોર, ગામ માડમપુરા માડી. જો તમારા માથે ભાવ થયો હરખ તો માડી જાંબુડા લઈને આવ્યો આજે ખેતરમાં.
ભલે રામ, લાવ
હા
અહીં લેતા અહીં લેતા.
રામ માડી રામ.
કેટલા ટાઈમ થી આવે?
માં લગભગ આઠ નવ મહિના જેવું થયું માડી.
એકે વાર દર્શન થયા
દર્શન ના સપનામાંથી બહુ ફેર થયા માડી. એક ફેર હા આવી રીતે તે મને પગે આમ કર્યું, માથે હાથ મૂક્યો તો માડી માડી અહીંયા બેહાડી દીધો તો ખોરામાં માડી ચુંદડી જોડે.
આવી રીતે? હાલે તને સપનું શું આવ્યું તું?
સપનું સપનામાં તો માડી હું બહુ દુખી હતો, પણ જેવા તારો વિડીયો જોતો હતો ને એવી રીતે એક સમય માડી હું તારા પગમાં આમ પડ્યો હતો અને તે પછી મારા માથે હાથ મૂક્યો અને તે ખોરામાં મને બેસાડી દીધો ચુંદડી નીચે માડી.
ભલે રામ.
હા
અને આજે એની એ સપનું તું એ રીતે હું બેઠો છું ને આ માથે હાથ મેલું.
હા હા માડી રામ માડી રામ.
પણ આ કોના માટે? જો એને માગ્યું નથી પણ એનો ભાવ ચેવો જાગ્યો કે આ ચોમાસામાં પહેલી સિઝનના જામુડા આવે, બરોબર?
હા હમ હા
તો કે હું ખુખાર મેલડી માટે હું જામુડા લઈ જાઉં, બરોબર?
હા
તો જો આ જામુડાનો ભાવ આજે મારા શરણમાં એને બેહાડી દીધા. એટલે હંમેશા જો એનો પુરાવો, એનો દાખલો કે જ્યાં ભાવ છે ને, જ્યાં આવો ભાવ રાખશો ને તો માતાજીના શરણમાં માતાજી સામેથી બોલાવશે કે દીકરા આય તું. તે પ્રાર્થના કરી હતી કે નહીં કે માતાજી એક વખત મારા આ રીતે દર્શન કરવા છે?
હા હા માં બહુ એક ફેર તો માં તે મને મતલબ બહુ વાલ કર્યો તો આવી ગલે લગાવી દીધો તો માં. લાખોની ભીડમાં તમતા સપને એવું થયું ને કે સપનામાં હું આવી ભીડમાં ઊભો રહ્યો અને તમે જેવા ગાડીમાં ઉતર્યા ને એવા તમે મારી પાસે આવીને મને ગલે લગાવી દીધો માડી. હા, અને મારું એક જ એવું વિચાર હતો કે જ્યારે માડી જોડે જાઉં તો માડી ગલે લાગવું, તો માડી તે મને સપનામાં કાળી ચુંદડીએ મને ગળે લગાવી દીધો તો માં.
ભલે રામ. આ પ્રેમ છે, આ ભક્તિ છે, અને આ હેત જેને જાગ્યો ને, આ જે જેને હેત આ જાગ્યો ને એને કશું જ માગવાની જરૂર નહીં પડે. આજ હું એમ કહું તાર શું જોઈએ તો એ નહીં માગીએ કે માગીશ?
ના માં કઈ નહીં જોતું માં.
સાચું કે છે ને?
હાચું માં, તારો બહુ માં.
આ બધા હું જો જાહેરમાં કહું છું કે બોલ તાર શું જોઈએ છે, હું કહું છું એ નહીં માગીએ કે બોલ તાર શું જોઈએ?
કઈ નહીં માં, બસ મને મારી તે કુળદેવી આલી દીધી માં. તે હાથ પકડીને લાવી હતી માં અમારી કુળદેવી.
જેમ કે હું પહેલી ફેર આવ્યો ને તો બહુ દુઃખી થઈને આવ્યો હતો, તો હું કહું મારું કોઈ નહીં સંસારમાં. તે એના કદાચ એક બે દિવસ પછી મારી સપનામાં ને મારું જે મઢ ને કુળદેવીનું આશાપુરીના, તો એ મઢે માળી મારી કુળદેવીને લઈને આવી હતી, તો કુળદેવીને હું ગલે લાગ્યો હતો. હા, સપનામાં એવી રીતે. હા, આશાપુરા માતા.
કુળદેવી જાણતા હતા, પણ કુળદેવી તો ખાલી ફોટામાં બેઠી હતી, પેલા મઢમાં એમને એમ બેઠી હતી.
હા હા માં. હા
પણ મારા ધામમાં આવ્યા પછી તો એવું અહેસાસ થાય છે હવે મઢમાં કે ના, મારી આશાપુરા સાક્ષાત બેઠી છે.
માં સાક્ષાત. અને મારી એક બીજું કહું, તમે કહેતા કહું, તમે માં સાક્ષાત મને દર્શન આલ્યા, પેલા જે ફોટાના રૂપમાં બસ એવા સાક્ષાત દર્શન આપેલા મારી.
ભલે આ બધાને કહેવાનું,
મેં તમને પૂછ્યું મારી પેલા.
ભલે આ તો અહીં બેઠા છે ભક્તોનો એક મેળો છે અને ભાવ છે, એ કહેવાય, વાંધો નહીં, બધાને કહેવાનું આવું.
હા માં, કોઈ જ નહીં કીધું મેં.
એનું કારણ છે બધાને કે કે કરો ને તો પછી હું માતા સપને આવવાની જ બંધ થઈ જાઉં. જા તું તો બધાના આખા ઢોલ વગાડે આખા ગોમમાં. આ શું ખોટું?
સાચું સાચું મારી.
જોજો, ભક્તિ એ પ્રેમ છે, પ્રેમ છે ને એ છુપો છોનો હોવો જોઈએ.
હમ.
આ શું ખોટું?
હા માં.
એ કોઈને ખબર પડવી જોઈએ નહીં, એ રીતે રહેવાનું.
નહીં.
પણ ભલે આટલો તમારો ભાવ, આ જોમુડા જો, આ જોમુડાનો ભાવ તને આજે અહીં મારા શરણ સુધી, મારા સ્ટેજ સુધી છેક લઈને આવ્યો.
હા માં.
હા શું ખોટું? અને મારા આશીર્વાદે મળ્યા.
સાચું સાચું. હા માં.
પણ એક વસ્તુ દરેકને કહીશ, જો તમે મારો એડો લાગ્યો છે ને હાચુકલી મારી ભક્તિ જાગી છે તમને, એના શું અનુભવ થતો હશે એ કહું, જેથી તમને ખબર પડે કે અમે ખુખાર મેલડીના બની ગયા. માતા એમને સ્વીકાર કરી લીધા. તમે તમારા કુળદેવીના મઢમાં જતા હશો ને અને એના પ્રાર્થના કરતા હશો ને, છતાંય તે હું ખુખાર મેલડી યાદ આવી જઈશ.
હા માં.
તમે કોઈ પણ મંદિરે જતા હશો, કોઈ પણ ધામે જતા હશો, પણ અહીંયા પ્રાર્થના કરતા હશો ને, અને એ પ્રાર્થના કરતા કરતા બીજા જ વિચારે હું સોલંકી પેઢીની, હું બહુચરના ખાતાની, ઉગતા પોરની રોમવારી મેલડી યાદ આવી જાય. કેટલાને આવું થાય છે?
સાચું માં, મને બહુ થયું હોય એવું. જ્યારે હું અગરબત્તી કરતો હોય તો માડીનું નામ લેતે લેતે તમારું લઈ લઉં.
તો તમને એવું થાય પાછું, તમને એવું થાય એ ટાઈમે કે હારું હું મારી આશાપુરાની અગરબત્તી કરું છું ને મારી ખુખાર મેલડીનું નામ બોલાઈ જાય, મારી માતાજી રિહાય તો નહીં? ના રિહાય. આશાપુરા ગણો કે હું મેલડી ગણું કે હું બહુચર ગણું, બધું એક જ છે. પણ આ તો ખાલી રૂપ જુદા, નામ જુદા અને કુળ જુદા, દીવા જુદા, બસ આટલો જ ભેદ છે. નકર માતાજી આશાપુરા જે બેઠી એની જ મેલડી, તમારા ઘેર હરસિદ્ધિ બેઠી એની જ મેલડી. એટલે તમારા મઢમાં કદાચ એને યાદ કરો અને એને યાદ કરતા કરતા હું યાદ આવી જાઉં તો સમજી લો તમે મારા ભક્ત બની ગયા છો.
અને એ તમારી માતા એમાં યાત્રા થાય. તમે તમારી કુળદેવીને કદાચ દસ વખત યાદ કરો ને હજાર વખત હું યાદ આવી જાઉં તો એવું નહીં વિચારવાનું કે કુળદેવી યાત્રા થાય. કદાચ કુળદેવી હજાર વખત યાદ કરો અને એક વખત મને મેલડીને યાદ કરશો ને તો હું રાજી. કોઈ માતાજી કોઈને માનવાથી અને યાદ કરવાથી યાત્રા થતા નથી. પણ કુળદેવીનું મહત્વ હું એટલે આપું છું કે આજે તમારા વર્ષો વર્ષથી પેઢીઓથી કદાચ એ કુળદેવીના દીવાના કારણે જ આજે તમારું ધરતી પર આ કુળમાં અસ્તિત્વ ટકી રહ્યું છે. હા, શું ખોટું?
સાચું.
એટલે કુળદેવીને હંમેશા સર્વોપરી માનવી. તમારા માટે તમારી કુળદેવી તમારા માટે સૌથી મોટી એવું માનવું, મારા કરતા મોટી તમારી કુળદેવી એવું માનવું. બીજા નંબરે મને માનશો ચાલશે, પણ પહેલા નંબરે હું યાદ આવી જાઉં છું. શું કરું? તો એ ભક્તિ છે. ભલે પણ આશીર્વાદ આવીને આવી ભક્તિ તમારી બની રહે એવા આશીર્વાદ. અને તમારી મેલડી ઘેર બેઠી છે ને, એ મેલડી એવું કહે છે કે મારા દીકરાને કહેજે કોઈ ગાડી બાડીનો મોહ ના રાખે, હું બેઠી છું, જો ગામમાં વટ ના પાડો તો મારું નામ મેલડી નહીં.
સાચું. હા માં.
મેલડી એવું કહે છે કે મારા દીકરાને કે કુટુંબમાં નહીં પણ ગામમાં વટ પાડીશ, આખું ગામ જો કદાચ જોતું ના રે એવું ના રચાવું તો મારું નામ મેલડી નહીં.
હમ. રામ મારી.
આવા ભક્તો બચારા એકલા પડે કુટુંબમાં, પરિવારમાં.
સાચું માં.
આમના ભાવની કોઈ કદર ના કરે, કોઈ મોને નહીં. આવા આંસુ પાડે ને તો એને ગોડો ગણે.
સાચું માં.
આ તો ગોડો જેવો છે, આને તો શું સમજણ પડે, આખો દા નવેની માતા માતા કરે, માતા વારી થઈ જઈશ. અરે ગોડા પાંચ વર્ષ ટકી જાઓ એટલે આખી દુનિયાને જવાબ મળે. આ ગોડા કહેવા વાળા ગોડા કરીને ફેરવું હોય મેલડી.
સાચું માં.
મારા દીકરાની આ દશા પેલા એવો વાલ એવો હેત કરે ને કે એના બધા ગોડો જ કે આ ગોડો થઈ ગયો છે, માતા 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 કરી. એની માને બધા ચઢાવે, એની મમ્મીને શીખવાડે કે આખો દાડ માતા માતા કરીને આ મગજ છટકી જાય કે આ બધું નહીં હારું. પણ ગોડા સાચી ભક્તિ કરો ને, ભલે દુનિયાના બહારથી કદાચ ગોળ પણ દેખાય, પણ અસલ કદાચ એ જ મર્દાનગી છે કે જે સાચી ભક્તિ કરી જોડે, જે માતાના પ્રેમમાં માતાની ભક્તિમાં જે રોઈ નાખે, જાહેરમાં આંસુ પાડી દે, એનું નામ જ બહાદુરી કહેવાય, એ જ મરદ કહેવાય. ગોડા એક વખત આંસુ તો પાડી જો. કોઈ એવું કહેતું હોય કે હું આ કરી બતાવું તે કરી બતાવું, એક વખત દિલથી કદાચ હરખથી કોઈ માતાજી પ્રત્યે એના હરખથી પ્રેમના આંસુ તો પાડી જો, નહીં નીકળે.
જેના માતા ચાહતી હોય ને એના આંસુ નીકળે. હું તમને ચાહતી હોય ને તારે તમે મારું નામ દઈને રોવો હરખથી, ભાવથી, કોઈ માગણી વગર, તો તમારા આંખમાં એ હરખના આંસુ આવતા હોય ને તો તમારે એવું નહીં વિચારવાનું કે હું ભાવ આલું છું.
સાચું માં,
ના, હું મેલડી તમને ચાહું છું ને એટલે મારા પ્રત્યે થોડા બે આંસુડા પડે.
સાચું માં.
ભલે, ખૂબ રામ છે.
રામ માડી.
મારી કુળદેવીના રામ. મારે હું ખાલી ચાર જ મહિનાથી આવું છું, પણ તારી એટલી મહિમા જાગ્યો છે મારામાં અને મારી કુળદેવીનો માં કે એનો કોઈ પાર જ નહીં. માં, તું મને સપનામાં આવી હતી અને તે મને એવું કીધું માં કે મારા માટે તું નારિયેળ ખાલી લાવજે એમ. તો માં હું પહેલાં આપણે તઈ સ્ટેજ પર માઇકમાં બોલવા મને ચાન્સ મળ્યો હતો, પણ માં મેં નારિયેળ ત્યાં પહેલાં અહીંયા ચડાવી દીધું હતું. પણ આજે હું અહીંયા સાનિધ્યમાં આવીને તઈ દુકાન પર ઊભો તો મને મગજમાં એવું થયું કે આજે હું નારિયેળ લઈ લઉં, આજે માતાજી ખરેખર ગાદી પર આવશે એવો મને વિશ્વાસ ઘેરથી જ હતો. માં, મારી કુળદેવીએ મને કીધું કે તું ચાલ આપણે માતાજીના દર્શન કરવા જઈએ. તો મેં મારી કુળદેવીને બે અગરબત્તી લગાડીને કીધું કે તું મારાથી સો ડગલા આગળ રહેજે માં. અને હું પંચમહાલમાંથી કાલોલ તાલુકાનું વડોદરાથી આવું છું માં, દોઢસો કિલોમીટર. અમે આટલા રવિવાર ભર્યા, પણ માં અમે બે જણ બાઇક લઈને જઈએ છીએ. રાત્રે ઘરે જઈએ એકલા, રસ્તો સુમસામ, પણ માં કોઈ તકલીફ નહીં પડી અત્યાર સુધીમાં. અને મને આજે વિશ્વાસ હતો કે હું માતાજીના ચરણમાં છેક પહોંચી જઈશ માં.
ભલે
હું ખાલી ચાર જ મહિનાથી આવું છું અને જ્યારે પણ હું માતાજી મારી કુળદેવીનો દીવો અગરબત્તી કરું તો બસ માં તું અને મારી કુળદેવી જ દેખાય છે.
ભલે
ભલે મને હજુ કુળદેવી માં ખબર નહીં, પણ માં એટલી બધી ભક્તિ લાગી છે કે બસ હું માતાજીને એવું કહું છું કે આજીવન માં તમને સમર્પણ કરી દીધું મારા જીવનમાં.
ભલે,
પહેલા બહુ એકદમ ખરાબ માણસ હતો માં, પણ તારા સાનિધ્યમાં પછી એટલો બધો ઘરમાં સુખ શાંતિ, મકાન ચાર વર્ષથી માં મકાન બનાવતો હતો પણ નતું બનતું, પણ તારા સાનિધ્યમાં આવું છું. ત્રીજા મને તો અત્યારે મકાનનું કામ છેક પૂરું થવાયું બા. પૈસા કઈથી આવે છે ને કઈથી એ જ મને ખબર નહીં માં.
સરસ સરસ સરસ.
હું મારે દુકાન છે શાકભાજીની, પણ માં હું મારી તિજોરીની અંદર એવું કહું હાલું કાલે પૈસા અંદર ખલાસ થઈ જશે, પેલા આપવાના છે, પણ પાછું તિજોરીથી અંદર ખોલું તો પૈસા પાછા વધારે જ હોય અંદરમાં.
હવે ખોલીશ જ નહીં તું.
એવું માં એટલી બધી ભક્તિ લાગી છે માં. આજે મને ઘરે સુધી વિશ્વાસ હતો કે હું સ્ટેજ પર જઈશ માં.
ભલે રામ,
મારી કુળદેવીના રામ માડી.
ભલે. મહાકાળી જાણો છો?
હા, મહાકાળીનું બહુ માનું માં.
આ તો મહાકાળી તારી કુળદેવી થાય.
રામ માડી, રામ મારી મહાકાળીના રામ. હું આજે જ મેં મહાકાળીના ફોટા ઉપર હાર ચડાવ્યો હતો માં હવારમાં. કોઈ દિવસ નતો ચડાવતો, ખાલી ફૂલ એકલું જ મૂકું. મારા મનની અંદર મહાકાળી માનો ફોટો છે તો હું ખાલી ફૂલ એકલું જ મૂકતો રોજ. પણ આજે હું બે હાર લઈ ગયો અને હું અંબેમાન ફોટા ઉપર હાર ચડાવ્યો ને પછી મેં કહું આજે મહાકાળી માના ફોટા પર હાર ચડાવવા દો આજે હવારમાં.
ભલે, નારિયેળ ફળ મંગાઈ અને તારી કુળદેવી કહી દીધી.
હા માં, હા, ખૂબ ધન્ય થઈ ગયો માં.
તું જાતે જ કહે છે કે આજે હું પહેલી વાર મહાકાળી માને હાર ચડાવીને તે જેવું મન શ્રીફળ આલ્યું એવું મહાકાળી કીધું કે કહી દે હું એના ઘેર ભલે નાના ફોટામાં બેઠી પણ હું જ એની કુળ,
હાર ચડાયો મેં માં. હા માં, હા માં, હા માં, બસ નાનો જ ફોટો છે, આટલો જ નાનો ફોટો છે માં.
તો નાના ફોટામાં ભલે મહાકાળી બેઠી પણ એની સૌથી મોટી હું મહાકાળી માતા છું.
રામ. હા માં, હા હા માં, રામ મારી રામ, મારી મહાકાળીના રામ.
જોડે કાળ ભૈરવ મહારાજનું કરજો, નિવેદ આલી કાળ ભૈરવ દાદાનું પાસ ઘરની બહાર કરજો, એ સેવકો લખ્યા
હા માં, હા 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 માં, હા. અને પહેલા પહેલા મારે સપનામાં આવ્યા હતા માં, એની પહેલા જ્યારે પહેલો રવિવાર ભર્યો ને તારે કે મેં ઘેર બેઠા માતાજી પ્રાર્થના કરી કે મને કોઈ નળવાવાળું દેવ બતાવો, તો માં તમે મને સવારમાં પાંચ વાગ્યા પછી હું ગાડીમાં જતો હતો ને તે ઊંઘી ગયો હતો, તારે સપનામાં આવ્યા અને એવું કીધું કે તારા ગોગા મહારાજનું દુઃખ છે, તો મેં મેં ગોગા મહારાજનો વ્યવહાર ચાલુ કરી દીધો.
છે. રામ માર્યા તા શું મહારાજને?
હા, એ મેં નતા માર્યા મારી, પણ અમારા દાદાએ કે મારા પપ્પાએ જે અમને ગુના કરે, એટલે હું તમારું પ્રવચન હોભરવાથી કે અમારા જે વડવાઓએ ગુના કર્યા હોય એની હું માફી માગું, એના એવાથી મેં એવું કર્યું.
સરસ સરસ, ભલે કોઈ વાંધો.
અને આજે હું રસ્તામાં હવારમાં ઘરે જતો તારે ગાડીમાં જતો હતો, તારે મને એવું થયું કે આજે મને નાગ દાદા નાગદેવ જોવા મળશે, તો બે કિલોમીટર ગાડી ગઈ ને પછી આ મોટો સાપ આખો આડો ઉતર્યો નાગ દેવતા.
મૂળ એમની કૃપા ફળી, કૃપા ફળી એટલે આ કુળદેવી પ્રત્યેની ચાહના વધી.
હા માં, હા, બસ. હા માં, હા
અને જો મહારાજની કૃપા ના થાય, તમે જેની જગ્યા પર રહો છો, જેની ભૂમિ પર રહો છો, એ મહારાજને જો કદાચ તમે તમારા ભાવથી કદાચ એક અમથા નમન નહીં કર્યા હોય તો તમે એના ગુનેગાર પ્રભાવમાં હોશ.
હા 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 માં, હા માં, હા માં, હા માં,
હવે એના પ્રભાવમાં હશો તો તમારી અંદર આ ભક્તિભાવ જેવો જોઈએ એવો પ્રગટ નહીં થાય.
હા માં.
એટલે ગોગા મહારાજને તો માનવા જોઈએ.
ખૂબ પેલા નતો માનતો માં, પણ તમારા સાનિધ્યમાં આવે પછી તો એટલા બધા ગોગા મહારાજ કે હું એમનું સ્ટેટસ પણ મૂકું છું,
પેલાના માણસો એમના દીવા ના કરો તો કઈ નહીં, પણ આવતા જતા તમે હવારમાં ઉઠો એટલે પહેલાના માણસો ધરતી માતાના ગોગા મહારાજના પગે લાગતા, બરોબર?
દીવા નહીં કરતો બસ. હા માં, હા હા માં,
તો રોજ આ વસ્તુ ખાલી પગે લાગો, નમન કરવાનું કરો તોય દીવા કરવાની જરૂર પડતી.
નથી.
આ દીવા કરવાનું તો એટલે માતાજી કે દીવો કરે એ બોને યાદ કરતો થાય.
હા માં, હા,
જો પણ આવી રીતે યાદ કરતા થઈ જાય દીવાની જરૂર પડતી.
નથી નથી માં.
ભલે રામ, ખૂબ આશીર્વાદ.
રામ મારી રામ, મારી કુળદેવના રામ કડીમાના.
રામ રામ રામ.
રામ માળી રામ. માં, હું એ દોઢ વર્ષથી આવું છું માં, અને તારા પારેમાં દોઢ વર્ષથી તારા પ્રવચનના આધારેમાં જરૂરી જે કંઈ પણ છે મારા જીવનમાં મેં બદલાવ કર્યા છે. અને માં તારા પારા આવ્યા પછી મારું જીવન ખરેખરમાં બદલાઈ ગયું છે. જે હું પહેલાં હતો એના કરતાં ખાસો બદલાઈ ગયો છું. માં, તે બધાને તો કીધું કે કોને કોને સપનામાં આવ્યા હોય ને શું મગાવ્યું તું તમે લાવ્યા, પણ માં મને તો કોઈ સપનું નથી આવ્યું આજ સુધી. માં મને બસ આવતા એવી વિચાર થયો કે માં જાંબુ લઈ જાઉં કે આઈસ્ક્રીમ લઈ જાઉં. માં આવતા આવતા છેલ્લી દુકાને મને એવું થયું કે માં છેલ્લી સિઝન છે આ ગરમીની, તો મારી મા માટે માઝા લઈ જાઉં. માં
<laughs>
માં બધાને તે કીધું કે કોઈને સપને આવે હોય તો
ભલે, પણ સપને જો સપને આવું અને પ્રેરણા કરું એ બે અલગ વસ્તુ દેખાય છે, પણ ખરેખરમાં પ્રેરણા એ તો હું સાક્ષાત હું મેલડી તમારી જોડે છું.
હા માં, પણ માં દોઢ વર્ષથી કોઈ સપનું નથી માં, બસ તારી પ્રેરણાથી જ હું આગળ ચાલે છું.
મારા અરે ભગવાન, સપનું તો માતાજી જ્યારે નવી નવી ભક્તિ ચાલુ કરો ને તારે થોડા થોડા સપના આલી તમને ભક્તિ ભાવ વધારવા માટે આલે. જ્યારે તમારો વિશ્વાસ સ્થિત થઈ જાય ને એટલે માતાજી સપનામાં આવવાનું બંધ કરી દે, એ સીધી પ્રેરણા દાયક શક્તિ બની અને તમારે મનમાં જ વાતો કરે.
બસ માં તારી પ્રેરણાથી જ આજે અહીંયા સુધી પહોંચ્યો છું.
આજ શું મારા દીકરાનું સપને કહેતી હોઈશ? ના, હું એના કાનમાં જ વાતો કરું. માજા લાવજે એવું કોણે કીધું?
સાચી વાત છે માં. માં બસ પ્રેરણા થઈને લઈ આવ્યો. અને આજ એટલે માં તમે જ કીધું.
પ્રેરણા નહીં થઈ ગોળા, મેં કીધું. પણ એટલી વસ્તુ તમે વિવેક ના હોય, બુદ્ધિ છે, જ્ઞાન છે, પણ વિવેક નથી.
હા માં.
એ વિવેકનું બળ ના હોય એના કારણે તમે એ સમજી શકો. તમે એવું વિચારો કે આ મારા વિચાર છે, ના, પણ માતાજીના.
નહીં, ના માં. માં.
ભલે રામ, ખૂબ આશીર્વાદ છે.
હા, હું સુરતથી બોલું છું, મોનિકા શાહ. મેલડી માતા, હું તમને નમસ્કાર કરું છું.
લઈ લો ચોકલેટ.
મારો કેટલા વખતથી ઘર લેવાનો વિચાર હતો, પણ મારું ઘર નહોતું થઈ રહ્યું. અને રાજસ્થાનમાં મારી પોતાની પ્રોપર્ટી છે, ત્યાં આગળ જેવું અમે પ્રોપર્ટીનો ભાગ માંગ્યો તેવો મારા જેઠે અમારો કેસ કરી નાખ્યો અને અમને કેસમાં ઉલઝાવી દીધા. તો મેં વિચારતી હતી કે હવે તો અમે કેસમાં ઉલઝી ગયા છે, કેવી રીતના મારું ઘર થશે, આટલા વર્ષો થઈ ગયા ઘર નહીં થયું. અને યુટ્યુબ પર કંઈ જોતી હતી ને મેલડી માતાનો વિડીયો આવ્યો અને તરત જ મને એમ થયું કે આ મેલડી માતામાં કંઈક તો છે કે મારે મારી પર એમનો આશીર્વાદ બનશે. અને મેં જેવું કીધું કે મેલડી માતા મારું ઘર થઈ જાય, કેસ કેવી રીતના સોલ્વ થાય મને નથી ખબર, બસ મારું ઘર થઈ જાય. અને ચોથા અને પાંચમા દિવસે મારી જોડે એવી રીતના પૈસા એવા કસે છે કે મારું ઘર થઈ ગયું. કેસ હજી મારો સોલ્વ નથી થયો, પણ મારું પોતાનું ઘર થઈ ગયું મેલડી માતા. અને મને એમ હતું કે આજે મારે તમારા દર્શન થશે કે નહીં થશે મને ખબર નહીં હતી, પણ કાલે મારા સપનામાં ચીપકલી દેખાય અને એવું કહેવાય છે કે ચીપકલી લક્ષ્મી માતાનો આશીર્વાદ કહેવાય. તો મને આજે વિશ્વાસ હતો કે મને તમારા દર્શન થઈ જશે અને મેં એના માટે માનતા બી રાખેલી. અને ત્રીજા અને ચોથા દિવસે તમારી જોડે માંગ્યા અને ત્રીજા અને ચોથા દિવસે જ મારું ઘર થઈ ગયું અને આજે મારું ઘર તૈયાર થઈ ગયું છે, ચાવી બી મળી ગઈ છે મેલડી માતા. અને મેં નારિયેળ અને મારી ઈચ્છા અનુસાર પ્રસાદનો સ્વીકાર કરેલો હતો, પણ મને ખબર નથી કે કામ મૂકવું જોઈએ, એટલે આજે હું ખાલી નારિયેળને થોડુંક જ લાવેલી છું. બીજી વાર હું આવીશ ત્યારે હું લઈ આવીશ.
અને મેલડી માતા, બસ ખાલી હું તમને એ કહું છું કે જેવી રીતના તમે મને ઘર અપાયું, બસ એ ઘરને પોખાવા માટે મારી તબિયત સારી થઈ જાય. હું અઢાર વર્ષની તબિયતથી બહુ જ રીભાવું છું. માતાજી, તમારો આશીર્વાદ આપો કે મારી તબિયત સારી રહે બસ.
ભલે આવતા જતા રહેવું પડશે ને એના માટે.
ના માતાજી, હું આવતી જતી રહી.
ભલે તમે ઘેર બેઠા પણ યાદ આવતા જતા રોજ દર રવિવાર ટાઈમ ના મળે તો કઈ નહીં, પણ ઘેર બેઠા જો મને યાદ કરવાનું નહીં ભૂલો, તમે મને નહીં ભૂલો તો હું મેલડી તમને નહીં ભૂલું.
હા માતાજી, મારે કુળદેવીની માતાની સાથે આજે તમે મારી, તમે બી માતાજી છો, બસ હું એટલો સ્વીકાર કરું છું.
હા બસ, ભલે ભલે, આશીર્વાદ.
નામ?
આશાબેન સાંદપરા, સુરતથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
કે મારા ભાઈના ઘરે પહેલી વાર બાબુ આવીને ઓફ થઈ ગયો હતો, તે બીજી વાર એવી માનતા રાખી હતી કે નોર્મલ ડિલિવરી થઈ જાય ને બાળક સહી સલામત રહે એમ.
બરાબર, એટલે પહેલી વખતે?
બાબો આવીને ઓફ થઈ ગયો.
બરાબર, એટલે બીજી વખત કોની માનતા રાખી?
ખોખર મેલડી માની.
બરાબર, માનતા રાખ્યા પછી શું થયું?
ના ના, બધું બરાબર થઈ ગયું, નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
અને આ બેબી
આ બેબી અત્યારે અમે એની મમ્મીને લઈને જ આવ્યા છે.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, એની માનતા પૂરી કરવા માટે.
રામ રામ.
રામ રામ.
રામ.
લાભુબેન સુરતથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા બેનને જેલમાં લઈ ગયા હતા, તે બે દીમાં છોડી દો માં ખુખાર મેલડીમાં મેં માનતા કરી, જેલમાં લઈ ગયા હતા ખુખાર મેલડીમાં,
બરાબર, એટલે તમારા દિયરને? બરાબર, પછી કોની માનતા રાખી? બરાબર, માનતા રાખ્યા પછી શું થયું?
બીજે દી છોડી દીધા માં ખુખાર મેલડીની માનતા પૂરી.
બરાબર, આ કોની કૃપા? બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
અને મારા બાબાને મગજમાં બહુ તેજ હતો, તે નીંદર નહોતી આવતી, એટલે નીંદરને દવા ઓછી કરાવાય એ માની માનતા કરી. એક મારે જમીન ઓલા ફ્લેટના પૈસા લઈ ગયો, માં ખુખાર મેલડીને કીધું માં પૈસા દઈ જા, નકર એને આંધળો ભીત કરતો. અત્યારે માએ ખુખાર મેલડી આંધળો ભીત કર્યો છે.
બરાબર, તમે જેવું બોલ્યા એવું માતાજીએ કરી આપ્યું.
એટલે હા, એ જ કર્યું. હા હા. અને મારે બધી નોટિસો આવતી હતું સરકારીની જે કેસની, એ બધી નોટિસો કમ કરી, ઓછી કરી દીધી.
બરાબર બરાબર
હા, એ માનતા કરવા હું અત્યારે આવી છું. માએ રાહ કીધી હતી, એટલી રાહ જોઈ. માને કીધું કે તું માં બોલાય તે દી હું માનતા કરવા આવી.
બરાબર, એટલે તમે જેવું બોલ્યા એવું માતાજીએ કામ કરી આપ્યા.
હા, એ જ બધું હા કર્યું.
એટલે આજે માનતાઓ પૂરી કરવા માટે આવ્યા.
હા, અને હજી મારી જે માનતાઓ ઓલું છે, માએ કીધું તારે શાંતિ રાખવાની. એમાં ફોનમાં વિડીયો જોઈને કે માની હતી, વિડીયો જોઈને તે આવ્યા નથી કોઈ દી, આજ પહેલી વાર.
રામ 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 રામ. આજ પહેલી વાર આયા.
હા, અને માં મારા ફામે આવી ગયા છે કુકર સુંદડીમાં.
બરાબર, કયા સ્વરૂપમાં? આમ
ઠાકોર સોમાજી લક્ષ્મણજી, કડીથી, મોકાસણથી.
ક્યાંથી આવવાનું? હા, શું હા શું માનતા હતી?
મારા બેબી આ વખત છોકરો આવે એવું બાધા હતી મારે કે નામકરણ હોય પાડવાનું, બારેજા ખુખાર મેળીના.
બરાબર, એ ખૂંખાર મેલડીમાંની માનતા રાખી હતી કે છોકરો છોકરી જે આપે, તો શું આપ્યું માતાજીએ?
હા, જે આપે એ નામ પડાવવાનું આપણે. છોકરી આપી હતી નામ પર.
બરાબર, એટલે આજે નામકરણ અને માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ.
કાંતિભાઈ, મુંબઈ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે કેસની માનતા હતી.
એટલે શેનો કેસ હતો?
ફ્લેટનો કેસ ચાલુ હતો પંદર વર્ષ.
કેટલા સમયથી? પંદર વર્ષથી.
હા, કેસ જીતી ગયો હું.
પછી બરાબર. એટલે કોની કોની માનતા રાખી હતી?
સવા મહિના મેં ખૂંખારમાં મેલડીમાંની.
બરાબર. પંદર વર્ષથી કેસ લડતા હતા પણ કોઈ નિકાલ આવતો નતો.
હા, નતો આવતો, માનતી રાખી
પછી ખુખાર મેલડીમાંની માનતા રાખી. માનતા રાખ્યા પછી કેટલા દિવસમાં નિકાલ થઈ ગયો?
સવા મહિનામાં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, તો માનતા રાખી બે બે તલવાર, બે ચુંદડી, હા હા, અને અગિયાર રવિવાર ભરવાના મુંબઈથી.
હા, બરોબર. એવી તમારા મનથી માનતા રાખી હતી. બરાબર બરોબર.
મારે સવા મહિનામાં કામ થઈ ગયું.
સવા મહિનામાં જ કામ થઈ ગયું. એટલે આજે માનતા પૂરી કરો છો.
માનતા કરો પૂરી આવ્યો.
રામ રામ.
રામ રામ.
મારું બોલવાનું કહેવાય એની મમ્મી.
તમારું નામ?
મારું નામ ચંદ્રિકાબેન, ઘોડાલીથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
આ મારા ભત્રીજીને દવાખાનામાં દાખલ કર્યા હતા તો ડિલિવરી નથી થતી. બે દિવસ રાખ્યા, ફરી મેં માનતા રાખી હતી માતાજીની, નોર્મલ ડિલિવરી થઈ જશે તો હું માતાજીની શ્રીફળ ચુંદડી અગરબત્તીની બાધા કરી.
બરાબર. એટલે નોર્મલ ડિલિવરી માટે માનતા રાખી હતી.
થઈ ગઈ. હા,
કેટલા દિવસથી એડમિટ હતા?
બે દિવસ.
બરાબર. ડિલિવરી નથી થતી.
હા, મેલડી માતા ખોખાડ મેલ.
પછી કોની માનતા રાખી? ખુખાર મેલડીમાંની. માનતા રાખીને કેટલા સમયમાં થઈ ગઈ ડિલિવરી?
હા, જે બાધા રાખી હતી ને સવારે થઈ ગઈ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી.
તમે જેવું બોલ્યા એવું માતાજીએ કામ કરી આપ્યું.
હા, કામ કરીએ.
અને શું આપ્યું માતાજીએ?
બે બી
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી.
રામ રામ. નામ?
વિજયભાઈ બરોડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા એ હતી કે નોર્મલ ડિલિવરી થાય બાબાના ઘરેથી, અને નોર્મલ ડિલિવરી થઈ માતાજીની કૃપાથી ખૂંખાર મેલડીમાં બારેજા ધામવાળા.
હા, એટલે તમે નોર્મલ ડિલિવરી માટે માનતા રાખી હતી.
હા, માનતા ખૂંખાર મેલડીમાં બારેજા ધામવાળા નોર્મલ ડિલિવરી થઈ ગઈ સારી રીતના.
કયા માતાજીની? ખુખાર મેલડીમાંની. તો પછી શું થયું? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આજે માનતા પૂરી કરી.
શું આ?
બાબો છે મારો,
બરાબર. અને શું આપ્યું?
બાબો જ છે.
બરાબર. Normal delivery.
Normal delivery અને બાબો આપ્યો.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા.
માનતા પૂરી કરી છે.
રામ રામ.
રામ રામ.
રામ.
રામ રામ.
તમારું નામ?
સતીશ પરમાર.
બરાબર. શું પ્રાર્થના કરી હતી માતાજીને તમે?
માતાજીને હું પંદર દિવસ પહેલા આવેલો અને પ્રાર્થના કરી હતી.
પહેલી વાર અહીંયા?
હા, પહેલી વાર, પહેલી વખત આ મંદિરે ખૂંખાર મેલડી.
એટલે ક્યાં આગળ આવ્યા હતા? ખુખાર મેલડીમાં આવ્યા. પહેલી વાર આવ્યા હતા. શું પ્રાર્થના કરીને ગયેલા?
હા, પહેલી પ્રાર્થના કરી હતી કે માતાજી વગર પૈસે મારી ગાડી આવશે અને તું લાવીશ તારી કૃપાથી તો હું બાધા પૂરી કરવા આવીશ.
બરાબર. એવી પ્રાર્થના કરીને ગયા હતા.
હા, અને બીજા રાઉન્ડમાં હું પહેલા રાઉન્ડમાં હું જ્યારે આવ્યો પહેલી વખત ત્યારે બાઇક લઈને આવ્યો હતો, આજે કાર લઈને આવ્યો છું.
તો શું થયું પછી? બરાબર. આ કોની કૃપા?
એ માની કૃપા, ખૂંખાર મેલડી.
કયા માતાજી? બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માતા રામ.
રામ રામ.